મિત્રો, રૂપિયા અને રૂપિયા ઢગલે ઢગલા, જેટલા આપણે જોઈતા હોય એનાથી પણ વધારે. પ્રવીણભાઈ જોડે એટલો સંગ્રહ છે કે શાયદ આપણે એનો અંદાજ ન કાઢી શકીએ. અને એવું નથી, બધી શ્રીજવાર પેકો પેક બંડલ, બરાબર? કેટલો બધો ખજાનો છે. આપણે અત્યારે ઝીણવટથી જાણવાની કોશિશ કરીશું કેવી રીતે પ્રાપ્ત થયું અને કોઈને અગર લેવું છે તો શું સેલ કરે છે કે એમના શોખ માટે છે, શું છે કે શું નથી. પ્રવીણભાઈ, આટલો બધો ખજાનો, મારી પાસે તો થોડીક નોટો છે તો મને એમ કે મારી પાસે ઘણું બધું છે, પણ આજે મને લાગ્યું કે ના ભાઈ, ઓલ્ડ નોટોનો ખજાનો છે અને કેવી રીતે આ બધું તમારી પાસે સંભવ છે અને આ આ ક્યાંથી આવ્યું ને કેમ કેમ અને શું પર્પઝથી છે?
આ બધી ઓલ્ડ નોટો જે આપણે પહેલાંના સમયમાં, જે દાખલા તરીકે આ એકનું બંડલ, એટલે આ છે ઓગણીસો ને ત્રેસઠનું બંડલ, જે આ રેર પીસમાં ગણાય, જેની પચીસ હજાર રૂપિયા એક બંડલની કિંમત છે.
હમ હમ અચ્છા, વાહ,
તો એનો એ રૂપિયો આ છે, તો આ છે ઓગણીસો ને પંચોતેરની સાલનું. સાલ અહીંયા દેખાય છે, ઝૂમ કરીને તમે કસ્ટ બધાને બતાવી શકો છો.
બરાબર. હમ હમ હા, બરાબર છે.
આ ઓગણીસો ને પંચોતેરની સાલનો છે.
વાહ,
એની પછીનો રૂપિયો જે છે એ આ છે,
હા,
જે આ કોમન નોટના બંડલમાં આવે છે. આની વેલ્યુ ઓનલી પંદરસો રૂપિયા જ છે.
અચ્છા, પંદરસો,
આ હું હરેક આ ઓનલી પંદરસો રૂપિયા
બરાબર, આખા બંડલની.
આખા બંડલની સો પીસ.
એટલે એક નોટ પંદર રૂપિયામાં પડે પણ આખું બંડલ લેવું પડે.
આ આ હા, આખું આ એક રૂપિયાને પંદર રૂપિયા. જે અત્યારે આપણે ઓલ્ડ જે કંઈ હું કન્ટ્રીમાંથી જાઉં છું, બધી જગ્યાએથી ભેગા કરું છું, એમાંથી મેં અમુક અમુક સિલેક્ટેડ બંડલો હોય છે, પિન પેક બંડલ હોય, સિરીઝ વાઇઝ બસો એકથી માંડીને ત્રણસો લગી આ પિન પેક બંડલ છે.
હમ હમ હા, હમ હમ વાહ.
આની માત્ર કિંમત છે ખાલી ત્રણ હજાર રૂપિયા.
મિત્રો, લાખો કરોડોનું જે ભૂત છે ને, આજ બધાયનું ભૂત ઉતરી જવાનું છે, બરાબર? તો ધ્યાનથી વિડીયો જોજો અને કોઈને શોખ હોય તો એના બધાય મનની વાતો પૂરી થઈ જશે અને ચકાચક.
આ છે પિન પેક, આ જે એકદમ new condition,
હમ હમ series જ છે ને પ્રવીણભાઈ?
series wise series wise.
વાહ વાહ વાહ. આ કેટલું? આ પણ આ નોટો તો મેં વાપરેલી છે.
આ આ વાપરેલી, આ બહુ જૂનું નથી, પણ જે પિન પેક બંડલ, આની અંદર મારી પાસે સાતસો છ્યાસીમાં પણ બંડલ છે.
અચ્છા, સાતસો છ્યાસી શરીર.
આ સાતસો છ્યાસી વાળું બંડલ આ રહ્યું,
અચ્છા, મને જરાક દર્શન કરાવો ને, કેમ કે આપણે જો ભાઈઓ હોય ને કોઈ સાતસો છ્યાસી ને વધારે ઇન્ટરેસ્ટ ધરાવતા. અચ્છા,
આ સાતસો છ્યાસી, આખી સિરીઝ સાતસો છ્યાસીની.
વાહ, અરે હા, વાહ, સાતસો છ્યાસી નો આનો તો વેલ્યુ આની પહેલા તો બહુ આની ચર્ચામાં હતો, અત્યારે શું કન્ડિશન છે?
અને આને કહેવાય, આની આ બધા આ બંડલ ચોકલેટ બંડલ કહેવાય, કે જે કોઈ યુઝમાં ન આવ્યું હોય અને તમારી મારી જેવાને જેને શોખ હોય એને સાચવીને રાખેલા હોય એ બંડલ.
અચ્છા, હા, વાહ,
આ બંડલ તોય તે જે યુટ્યુબમાં બતાવે એવા ભાવ ખોટા આના હોતા નથી.
હા,
આ માત્ર સાડા આઠ હજાર રૂપિયામાં હું આપી શકું છું.
સાડા આઠ હજાર, એક હજારના સાડા આઠ હજાર. પણ અમારા જેવો કોઈક શોખીન હોય આનો કદાચ યુટ્યુબ માટે કે રીલ માટે નાખે ને તો એના પૈસા વસૂલ થઈ જાય.
હા, હા, સો ટકા.
અને જેને કહેવાય ને કે ભાઈ ખૂણા લાગી જાય
હા, સાચી વાત છે, સાચી વાત છે તમારી.
ચમચમાતું. હવે આગળ શું શું છે ખજાનો બહુ બધો છે, બરાબર?
એમાં દસની નોટ, દસની નોટ,
વિસ્તારથી થોડી જાણવાની કોશિશ કરીશું. હા
પછી વીસનું બંડલ, આ બધા પિન પેક બંડલ જ છે.
અચ્છા, એટલે આ આ તમે ત્રણ હજાર લખ્યા છે ને?
હા, એમાં ત્રણ હજાર રૂપિયા લખેલા છે.
આ મેં એક રીલમાં જોયેલું કે તમારી પાસે આખું બંડલ હોય ને તો દસ લાખ રૂપિયા આવે.
એ બધા ફેક, એ બધી ફેક હોય, આ કોઈ હોતું નથી.
હા, આજે એક સત્ય જાણજો અને વિડીયાને શેર કરજો, જેથી ખબર પડે કે આ પડદા પાછળની દુનિયા શું છે અને રિયલ દુનિયા શું છે, બરાબર? ઘણા એ માણસો લાખો કરોડોમાં છેતરાઈ ગયા છે ને લાખો અરબો ખરબો એના વ્યૂ છે, તો કેટલા માણસો છેતરાણા હશે.
એ બધી આઈડી, હા, એ બધી આઈડીમાં ફેક કહી અને તમે આ કરો આ કરો એમ કરીને પાંચસો રૂપિયા નાખો, તમારે ખાતું ખોલાવવું પડશે.
હા
એ બધી ફેક આઈડીઓ છે, એનાથી બધા સાવધાન રહ્યો.
હા, ખાસ વિડીયાને શેર કરજો.
માત્ર હા, ખાસ કરીને વિડીયોને શેર કરો, બધા બધાને શેર કરીને બતાવો, જેથી કરીને આમ જનતાને બધાને એમ જ છે કે આપણી પાસે નોટ છે એ પાંચ લાખની છે, દસ લાખની છે, પણ એવું નથી હોતું.
હા હા,
માત્ર આખું બંડલ પિન પેક હું ત્રણ હજાર રૂપિયામાં તમને આપું છું.
વાહ વાહ વાહ. જેને કોઈને સાચવવાનો બહુ શોખ હોય અને ભવિષ્યમાં એને માર્કેટ વધવાની જેટલું ઓલ્ડ પડ્યું છે.
હા હા હા, આપણી પાસે એવા રેર બંડલ પણ છે, રેર સિંગલ નોટું પણ છે, જે ઘણી બધી રાજા રાજાના પ્રિન્ટ સાથેની બધી જે હોય એ બધી આપણી પાસે કલેક્શનમાં સિંગલ સિંગલ નોટું પણ મોટી છે, એકની છે, પાંચની છે, દસની છે, ફાફડા નોટું છે, જે સોની નોટું છે, એ બધી આપણી પાસે સિંગલ સિંગલ છે.
હા, હમ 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 હમ
જે કોઈને જોતો હોય તમે કોન્ટેક્ટ કરાવજો, આપણે એને આપશું અને એ પણ વ્યાજબી ભાવ.
હા, અને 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 ભાઈ પ્રકાશભાઈ, હા પ્રવીણભાઈ સોરી, હા હા, બહુ ઓલ્ડ છે.
પ્રવીણ, હા, ઓગણીસો ત્રેસઠ. હા,
અને આ પાંચની નો ટ્રેક્ટર વાળીને આના કરોડો રૂપિયા આવી જાય તો એ જરાક બે મિનિટ માટે.
આ આ પિન પેક બંડલ ટ્રેક્ટર વાળી, આ પાછળ ટ્રેક્ટર વાળી, ઓનલી તેરસો પચાસ રૂપિયા,
હમ હમ રાઈટ, સમજી ગયા તમે?
ઓનલી તેરસો પચાસ રૂપિયા.
તેરસો પચાસ રૂપિયા.
એને એ બી પિન પેક બંડલ છે, હજી કોઈ દિવસે નોટને એક પણ જરી પણ રજ ન લાગેલી હોય તેવું.
હમ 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 જો ન્યૂ બ્રાન્ડ ચમચમાતી નોટો, વિચાર.
અને આના ટ્રેક્ટરમાં બીજી એક આવે છે મોડલ બતાવું, ટ્રેક્ટર જે જૂનો ગણાય.
હા હા,
આ માત્ર તમને એ જૂનું, એનાથી જૂનું ટ્રેક્ટર વાળું, આ માત્ર તમને આપી દઈશ અઢારસો પચાસમાં, માત્ર આ અઢારસો પચાસ, સો નોટ અઢારસો પચાસમાં, પાંચસોના અઢારસો પચાસ.
હમ હમ અઢારસો પચાસમાં સો એટલે વાહ. લ્યો, સત્યનો આ જાણવાની મિત્રો કોશિશ કરજો. અને ઘણાયના મહેનતના પસીનાના પૈસા કોઈ લૂંટારો ન લૂંટી જાય એની ખાસ નોંધ લેજો. હવે આપણે બીજા વિડીયોમાં શું તમે બતાવવાના છો?
હવે હું તમને બતાવીશ કોપર નિકલના કોઈન અને સિલ્વર કોઈન.
હા હા, એની કિંમત સાથે થોડું બતાવવાની કોશિશ કરશું, પછી જે થાય સાચું, બરાબર.
હા હા, બરાબર.
હવે આ વિડીયો અત્યારે અહીંયા એન્ડ આપીશું. અને આપણે કઈ જગ્યાએ આપણું એડ્રેસ છે અત્યારે?
Vijapadi Chamunda antique, Mahuva road, district Amreli.
વાહ, બરાબર? કોઈને જોતું હશે તો આપણે પછી એમાં તમારે લખવાનું, એટલે જેથી કરીને આપણે કમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર? મારા ઇન્સ્ટાગ્રામમાં જણાવજો, કેમ કે તમારા મોબાઈલ નંબર તમે શો કરશો ને તો તમને કોઈક ધૂતી જશે, એ વાતની ખાસ નોંધ લેવાની, બરાબર? તો આ વિડીયાને અત્યારે આપણે એન્ડ આપીશું.